ચૂકતો કેમ નહીં? કોણ જેટલું શરીર ભારે હે, એને ચો રસ લાગ્યો છે, ચો રંગ લાગ્યો છે, એના ઓતડાનું કોમ ના કરું તો મારું નામ સિકોતર માતા નહીં ગોડા. જગતમાં બાધા લેતોય મટાડો, ન મોને તોય મટાડો, પણ મારો અંતરથી વિશ્વાસ રાખે તો શું આ જો કદી રોડ હેડતો ન દુઃખ મટાડો તો મારું નામ માતા નહીં. એ પાવળીઓ છે પાવળો, આ તો નોંધી તમે સભાના માણસો કોઈ હાજર રહેતા નથી, પણ તમે કોક દાડીએ કોકને પૂછ્યો કદી જો રોડે હેડતા મોનતા મોને એનું દુઃખ ના મટાડો તો મારું નામ માતા નહીં.
આ મારે મટાડે.
ઓબા હેડતા મોનવીએ મોનતાઓ કરવા ચાલુ કરી દીધી
હા, ગમે તેને મારે મટાડે, ગમે તેને દરેકને મટાડે.
કે દુનિયામાં હેડતા મોનતા મોનતા હોય અને એનું કામ કરવા વાળી કોટ ડબલો ભરીને હોમાં પછી ભાવ.
કરે કરે માં દરેક વસ્તુ
એ બાવળીઓ સભાવાળો, જો પડે જરૂર, જો ભીડ પરાઈ હાચા મનથી યાદ કરો તમારું ટોપું અશ્વિન ના કરું તો મારું નામ માતા નહીં. બાવળીઓ સભાવાળો, ગુલામ કોણો દન્ના ટીશન ને વાઘરીઓ નો કેળો લેવા ગયા, એ કેળો લેવા જઈ છે હણાયા, પુલ ઉપર બીજા વાઘરીના ખાતામાં પૈસા પાછા આયા. આવી મો સિકોતર માતા શું અશ્વિન.
એવું કરાવે.
એ અશ્વિન અશ્વિન
હા
મો તખણી વાઘરણનું દાંતણની મજૂરીની માતા છું,
સાચું માં,
હું જોગિયાના જમાતની માતા છું, પણ વાઘરણને મળી હતી.
ખરું ખરું માં, સાચી વાત.
એ ટોપલે લઈને ફરી હતી હું માતા. એ પરચો તો આલવા વાળી ના આલી દીધો, પણ હું માતા વન વન હતો એ ગોમ કરી નો છું. અંબાભાઈ, તું વીરા વશાની માતા ગણો કે તખલીની ગણો કે
હમ ઉપર મારે માં આવેલી રબારીઓમાં
એ જે એક
હું ઝઘડું શાની કહો, વિક્રમની
હૃદયની દીકરી બાવામાં
એકની એકની એક માં તો.
કહો, તમારી કહો. પણ આ કળજુગમાં આજ તો દશરથ તમારો બધાનો ટોપો કરું છું, પણ કળજુગનો તમે મોનવી પૂનથી પાછો છો અને સમજણમાં તમારી ફેર છે
હોય.
સાચી વાત.
કે તમે એક શક્તિને વળગ્યા હોય તો બીજી શક્તિને મત વળગો.
હા
તમારા ઘેર તમારી કુળદેવનો દીવો કરતો હોય તો આડા પડદા મત બધો, ભુવા આવે તો
હા
તમારા ઘેર ભુવો આવે એટલે પડદા બંધાઈ દે, પણ પડદો હું રવા નથી માતા લે. ઓબા
હા, મારે પડતા તો એને કોઈ શું થાય.
તમારા ઘેર જાદુ મંતર ભુવા આવે ને ભુવાને પંદર મિનિટ ના બેહવા દે, હું માતા આવી લ્યા.
દાદુ મંત્ર
આવા અનુભવ કે પ્રવીણને પૂછો લ્યા.
તે પી જાય. દાદુ મંત્ર તો
મંજુ જેટલા મંદિર હતા એટલે પડદા બંધાયા, મારી આબરૂ લૂંટી મિસ્ત્રીઓ.
હા
મારી આબરૂ લૂંટી હું ચેહર શિકોતરી ચામુંડા નથી જતી રહી છું.
હા, ના મારે જાય તો અહીંયા બેઠી છે.
એ ઓબા પડદા બોધ્યા પણ ભુવાને પંદર મિનિટ ના બેહવા દીધો. એ તે ભુવાને ઉઠાડે ઉઠીને ગોમ બહાર કાઢી મેલ્યો. આવું હું માતા દાદુ મંત્ર વાળી છું.
મેં શું કરે ઓળંગ પાઠામાં ઓળંગ પાઠ.
બીજો કરીને ભોગવવું પડે અમારે એવું થયું.
આવું થયેલું મંજુ, આવું થયેલું.
હા સર.
હા, મારા જેટલા દીવા હતા એટલે બધે પડદા માર્યા.
હા, જોયું છે મારે.
આ પડદો મારે જ થતો.
મિસ્ત્રીએ મારી આબરૂ લૂંટી.
શું પડદા મારે ધીમે તો મન કોઈ પડો.
બધાની માં તો સોનું રાખી, પણ હવે આપણે
આજ તો મંજુ જો કદી મિસ્ત્રીઓના પડદા ના લાગ્યું તો મારું નામ માતા શું હતું.
બધાની સોનું રાખી, અમે તો કોઈ જાતો નહીં, પણ જોઈએ ખરા.
શું કરે બધા બેદની ભાઈ
આપડે તો મંદિરમાં માં બેઠી એ
જુઓ બાબા કાકા, જુઓ,
ના ના ભાઈ, એ તો હવે એ
મોટી.
હું તો કોઈ દાડો ઘેરે જતો નહીં, બરાબર?
તને ભાઈ એનું આપણે એનો ભાઈ એનું કામ જાણે, આપણે કોઈ કહેતા નહીં.
અને મને આ વસ્તુ નહીં ગમતી હકીકતમાં.
એટલે બાબા તમારે બેઠા મારા જો કદી પડદા લાગે તો બાબા તમારા તમારી પાઘડે ધિક્કાર છે.
હા, હવે શું કરે છે?
હા, તમારે તમારું મન હોય ગોળ ખાવાનું તો જ પડદા લાગે, નકર લાગે છે.
હું તો હું હું ચોખ્ખો માણસ છું હકીકતમાં,
ન લાગે કદી ન લાગે, કોઈ દાડો ન લાગે.
હા,
અને મારું કહેવું તો કરતા જ નહીં બિલકુલ.
હવે એને
બાવળીઓ સભાવાળો
જે માતા હતી,
વિક્રમ બે ગાડીઓ ગણો તો અઢી ગાડીઓ ગણો તો પેલી પરવેશમાં આવી હતી.
જે માતા જે માતા હતી, તે માતા બોલતી હતી, શું
સાચી વાત,
સાચી વાત કે
કરી
સાચી વાત, સાચી વાત.
જો કદી હું શીખોતર કોને કોણ સાંભળી હોય જાતે જાત વસેથી જોઈ હોય બધે કાળી ધજાચી ગાડીને છે એવું હું માતા બોલું છું.
કાળી દાદા
ગાડીના આગળ કાળી ધજા કને છે, એ ગાડીએ કાળી ધજા હતી. આવું કાળા કર્મ કરવાળી કોમણ ટોમણ વિદ્યા પ્રવીણના ઘેરાઈ હતી.
આ પેલી
કાળી કાળી ધજા વાળો ભૂવો.
તમારી ઢબુડી, તમારી ઢબુડીને તમે રંગે રંગોણા તાણે તમે રંગોણા હો, નકર રંગો ન લ્યા.
ના માં, અમે નહીં મોન્યા હો, અમે નહીં મોન્યા, એ અમાર જયા નહીં, અમે આ વાતમાં છીએ જ ના.
એ આમાં થયો.
પણ બાબા તમારા ઘરમાં એટલે તમારે કેવું
હા, ઈયાના ઈયાના ઘેર લાયા,
હા, એ કહેવાય.
એટલે ઘર પડે તો મોભના ખોમી આવે કે ના આવે?
આવા આવા.
અમે નહીં મોનતો. એ એ લાયો જયો, ઈયાન ઘેર લાયો, એ વાત સાચી.
ઢબુડી એમ ઈ ક્યાં રહે?
હા,
એ બાવળિયો સભાવાળો ઢબોડી ગોળિયામાં હેચે છે.
આપણે ઢબુડી ભાડે નહીં,
ગોળિયા હેતા કરીને છે હું માતા બોલું છું.
એ આ એના પછી
આપણે ઢબુડી ભાડે પણ ઢબુડા ભાડે
કે મારી આબરૂ લૂંટ્યામાં તો આ તો ઓબા હું માતા કહું કે મારી આબરૂ લૂંટવામાં નેના છોકરે લૂંટી કે મોટા વડીલે લૂંટી, પણ લૂંટ્યામાં ખોમી નથી મેલી.
આને કોઈ બાકી આને બાકી કોઈ માતાનું વેણ તો આને રાખ્યું જ નહીં. બધું રોળી બધું રોળી રોણે ભણ ભણા કરી મળી. હા
મંદિરે નહીં આવતા, મંદિરે નહીં આવતા.
મંદિરે નહીં આવતા એ રે.
ભાઈ
ના, એ આ રોજ બોગા કરી મૂકું, આપણે ના કહેવાનું. એના આબુ તારીને કોઈ ને આપણી રીતે આપણે કરવાનું.
એટલે હું મંદિરે ના જાઉં તો આરતી ના થવાની.
બરોબર
હા,
એક ટેમ આવશે, એનો ટેમે આવશે, શાંતિ રાખો.
સમય આવી જાય. એમાં આવ્યો તાર
એટલે હું તો હું તો કહું જ છું કે એક દાડા ઓટલા આપવું પડશે.
કે ઓબા એ ઓબા, ભલે આ બધા મિસ્ત્રીઓ મેઠું બોલે, ગમે તે બોલે, મને માતાને પોહાતું નહીં,
તો માતા હારી કે ના કે માતા.
બરાબર. એ તો મારે તારા ઉપર હારા બાજી જાય.
મને માતાને પોહાતો નોંધી નથી.
હા, ખરી વાત.
પણ આ દિવાળી ચેડી આ પ્રવીણના ઘેર મજા થઈ જવા મોડે. દિવાળી ચેડી પહેલાથી આ વાયદો આલું,
હમ.
બરાબર,
આ દિવાળી ચેડીથી આ પ્રવીણના ઘેર વળતો પોણી થઈ જશે તો પ્રવીણ ચોર હું તને કહું તો તારે ચોર થવું પડશે.
એ તો બરાબર છે.
હા, થાય તું કે એટલું થાયું માં.
આજ હું શું તને ચોર કહું દશરથે?
હા, બરાબર.
ગુનો તો ચો ચો લાગુ પડ્યો છે એ મને શીખો તને ખબર.
હવે તો બધી ખબર.
હે ભાઈ,
એ તો મળે છે.
એટલે હો માણસો પાણ તમે એક માણસ ઉભો હોય તો ચોરનો તો મોભનો જ ચોર આવતો હોય લાગે.
વાત સાચી.
પણ આજ તને પ્રવીણ ચોર ના કહું, પણ તને સુખ આલું, શાંતિ આલું, કોઈને કોઈ કહેતો નહીં. શું કીધું વિનુ?
હા.
તારા મારામાં ઊભું રહેવું કે નહીં, કે જાવું તારે પેલો?
ઊભો.
તમે જઈ સૂર્યા હોય આવો.
ના, નહીં જાવ એના. હું તો અમે તો ગયો તો એનામાં.
હું પેલું પૂછું પાછો. હા,
હું તો અમે તો એમ ગયો તો, હું તો મારા ઘેર જ બેઠો હતો.
પણ હું તને વિનુ માતા એમ કહું છું કે તારા ઊભું રહેવું કે નહીં? પાછા વળી તારા જવાનું થાય તો જાજે પાછો હાકર ખાવા.
ના ના, મારે તો જવું નહીં.
હાકર ખાવાની ઈચ્છા હોય તો જાજે પાછો.
હા, મારે તો જવું નહીં.
બાબા એ પ્રવીણ, જે દાડે આ છોકરાની ગેરંટી લેવી છે ને એ દાડે કોઈ મંજૂર લેનારું ન તો હું માતા લીધી હતી.
ના મળે.
સાચી વાત.
બાબા લખમણ, અગિયાર દાડાના છોકરાની ગેરંટી કોઈ દુનિયાનો ભુવો કે ડોક્ટર લેવા તૈયાર નતો.
હા, તો લીધી જ નહીં ભાઈ.
પ્રવીણ, આ છોકરાનો પ્રાણ જાય તો મારી ચેહરની સિકોતરની આબરૂ જાતી હતી ચામુંડાની.
હા
આ છોકરાને ડોક્ટર કે હૃદયમાં ફોડું છે દશરથ.
હા, કીધા જ.
કોઈ વિનો દશરથ, આ બધાને તમને એટલું કહું છું કે એ દાડે મંજૂર જવાબદારી તમારું કોઈ કુટુંબ પણ લેવા તૈયાર નતું.
નતું નતું માં.
આ જવાબદારી આ ગાદી ઉપર લેવરોની હતી.
સાચી વાત.
એ તારા છોકરાના જીવાડવા વાળી હું માતા, જન્મ આલવા વાળી છું તો જીવાડવા વાળી હું છું. ત્યાં જ આ છોકરો જુઓ છે કે
સન
છોકરો છે કે એના ઓપરેશનનો ચીરકો નહીં મારવા દીધો.
હા, ના કેતા
દવાઈ ચાલુ નહીં,
ભલે તમે માનતાઓ કરી, એ તમને ભલે ગમે તે શું
કે ફાડો તો કેતા જ હતા.
દવાઈ ચાલુ નહીં આલી.
વાયુ છે તો ઉગશે,
ના કેતા કે ફાડો છે એમ તો કેતા જ હતા.
વાયુ છે તો ઉગશે.
એ તો સાચી વાત નથી.
તમારું કોઈ લૂંટાઈ નહીં ગયું, તમને કરોડોનું આલ્યું.
આલી.
એ નોનજી હું માતા છું.
હા જ.
આજ આ છોકરું રહ્યું દુનિયાના એ ડૉક્ટરોના રિપોર્ટ બતાવો. આ દુનિયામાં ભુવા ઉપર કેસ થયો, ડૉક્ટરો પર કેમ નહીં થતા?
હા.
મારું એવું ઓબા કહેવાનું છે કે તમે ધર્મની ધજા કરો, પૂન કરો, તમારા ઘેર ચા પાણી કરો. તમારા ઘેર પાંચ માણસોનું પૂરું નહીં થતું, કુટુંબનું પૂરું થતું નહીં. આ મંદિરમાં હજારો માણસો જમી જાય, પોતા પાણી કરી જાય તો ભુવન લૂંટવાના.